રામચરિત્ર માનસ એમ કે કે વિવેક ક્યાંથી આવે? બીનું સત સંગ વિવેક
વિવેક હોઈ બિનુ
બીનું સત
સંગ
બીનું સત સંગ
વિવેક ન હોઈ
રામ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
જ્યાં સુધી જીવનમાં સત્સંગ ના આવે, જ્યાં સુધી વ્યક્તિ ધર્મ પ્રત્યે ખેંચાય નહીં, જ્યાં સુધી વ્યક્તિ સનાતન ધર્મના પગલે પગલે ન ચાલે, ત્યાં સુધી વિવેક ના આવે છે. sanatan dharma એટલે જ્યાં જડતા નથી એ sanatan dharma છે. જે પ્રવાહિત પરંપરામાં માને છે, સમયે સમયે બધું બદલાતું રહે અથવા તો સમયે સમયે માણસને બદલાવી નાખે એ સનાતન છે. તો જીવનમાં ભક્તિ હોય પણ વિવેક ઘણીવાર ન પણ હોય. જીવનમાં જ્ઞાન હોય પણ કદાચ વિવેક ન પણ હોય. અને જીવનમાં વૈરાગ્ય પણ હોય પણ વિવેક ન પણ હોય. વિવેકની વ્યાખ્યા કરું એટલે શું? કે સમયે બોલવું ને સમયે બંધ થઈ જવું એનું નામ વિવેક છે. ક્યાં બોલવું ને ક્યાં ન બોલવું એનું નામ વિવેક છે. કોની પાસે બોલવું ને કોની પાસે ન બોલવું એનું નામ વિવેક છે. ક્યાં બેસવું ને ક્યાં ન બેસવું એનું નામ વિવેક છે. શું પીવું ને શું ન પીવું એનું નામ વિવેક છે. શું જમવું શું ન જમવું એનું નામ વિવેક છે. શું પહેરવું અને શું ન પહેરવું એનું નામ વિવેક છે. શું સાંભળવું અને શું ન સાંભળવું એનું નામ વિવેક છે. શું જોવું અને શું ન જોવું એનું નામ વિવેક છે. ક્યાં જાવું ને ક્યાં ન જાવું આ હાન સુધી હાલશે સાહેબ.
પણ એક વસ્તુ યાદ રાખવાની કે જીવનમાં વિવેક આવી જાય પછી ભક્તિ પાકી છે એવું સિદ્ધ થાય છે. બાકી તો આપણે માથા ભટકાડીએ છીએ. આજકાલ લોકો મંદિરના થાંભલે જઈને માથા પછાડે છે, મંદિરની દિવાલોમાં માથા પછાડે છે, અને મેર પડે તો તો રણછોડનારની મૂર્તિ લઈ લઈને માથા પછાડે છે. બીનું સત વિવેક બીનું
બિનુ સતસંગ
સત્સંગ વગર. અને ઘણા ઘણાને અઢાર નહીં હિતેરે પહોંચે તો એ વિવેક નથી જ આવતો. અને એટલા માટે જ આપણે ત્યાં કહેવત આવી ને, સોળે શાન ને વિશે
વાહ.
એ હોળે આવે તો આવે, નકર પછી એ છોતેરે ના આવે છે. એ આવી ગયો તો આવી ગયો, અને વિશે વાન એ ઉઘડી ગયો તો ઉઘડી ગયો, નકર જય સિયા રામ. અને એમાં દુખી નહીં થવાનું છે. રૂપ તો પરમાત્મા એ આપેલું એક સ્વરૂપ છે, અને માણસ રૂપથી નથી ઓળખાતો, એના વિવેકથી ઓળખાય છે, એના જ્ઞાનથી ઓળખાય છે, એની રહેણી કહેણીથી ઓળખાય છે, એના મૂલ્યથી ઓળખાય છે. એક જણાએ કથામાં એક ચેક લખી આપ્યો, ચેક એક લાખ રૂપિયાનો ચેક હરિભાઈના હાથમાં આવ્યો. એટલે હરિભાઈ એને જેને આપ્યો તેને કીધું કે અમે આ આ આ નામાંકરણ કરીએ, તો કે ના ના, મારું દાન ગુપ્ત દાન છે. એટલે હરિભાઈએ જાહેરાત કરી દીધી કે એક ભાઈ શ્રી કથામાં આવ્યા હતા, એમના તરફથી એક લાખ રૂપિયાનો ચેક મળ્યો છે. જાહેરાત થઈ ગઈ અને પછી હરિભાઈએ કીધું કે હવે કથાનો શરૂઆત કરીએ. ત્યાં પાછા ધીરે રહીને બહાર બોલાવીને કીધું કે એમ કોને કે જે ભાઈએ લાખ રૂપિયાનો ચેક આપ્યો છે ને એ કથામાં જ બેઠા છે. એટલે પાછું એન્કરે કીધું કે જે ભાઈ આપણને દાન આપ્યું છે એ કથામાં જ બેઠા છે. પાછી કથાનું શરૂઆત થઈ. થોડી વાર પાછા આવીને મળી ગયા કે એવું કોને કે એ ભાઈ કથામાં જ બેઠા છે પણ સ્ટેજ ઉપર બેઠા છે.
એટલે હરિભાઈ કીધું તો નામાંકરણ બોલી નાખો. ના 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 ના, મારું તો ગુપ્ત દાન છે. એટલે પાછું હવે આ યજમાન, એટલે પાછું ભાઈએ જાહેરાત કરી કે જે ભાઈ બેઠા છે કથામાં જ બેઠા છે, હોલમાં જ બેઠા છે અને સ્ટેજ ઉપર બેઠા છે. થોડી વાર થઈને પાછા મળ્યા કે તમે કહી તો દીધું સ્ટેજ ઉપર બેઠા છે, પણ એવું કહી દો ને કે ડાબી બાજુ બેઠા છે. ડાબી બાજુ બેઠા. તો કે હવે નામાંકરણ જ કરાવી દો ને. તો પાછું એન્કરને એમ ચૂક કહી દઈએ કે જે ભાઈ આપણને લાખ રૂપિયાનો ચેક આપ્યો છે એ કથામાં બેઠા છે, પરમ ભગવદીય છે, ગુપ્તદાનમાં માને છે, સ્ટેજ ઉપર બેઠા છે, પણ ડાબી બાજુ બેઠા છે. પાછી કથા શરૂ થઈ એટલે પાછા ઊભા થઈને પાછા એન્કરને પકડીને કહેવાય અહીંયા આવો ને, એવું કહી દો ને કે ડાબી બાજુ જે પાંચ ખુરશી છે એમાં ચોથા નંબરની ખુરશીમાં બેઠા છે. અરે પણ નામ જાહેર કરવામાં તમને વાંધો શું છે? હરિભાઈએ કીધું તો કે ના, નામ નહીં, ગુપ્ત દાનમાં હું માનું છું. એટલે પછી પાછું એન્કરે કીધું કે જે ભાઈ આપણને એક લાખ રૂપિયાનો ચેક આપ્યો છે એ કથા હોલમાં જ બેઠા છે અને પરમ ભગવદીય છે અને સ્ટેજ ઉપર બેઠા છે, ડાબી બાજુની જે ચેર છે, ખુરશી છે, એમાં ચોથા નંબરના બેઠા છે. બધું પૂરું થઈ ગયું ને પછી તો ચેક વટાવવાનો સમય આવ્યો. બેંકમાં જઈને આમ ભર્યો ત્યારે બેંક વાળાએ કીધું કે આમાં સહી નથી, આમાં સાઈન નથી સાહેબ, ચેક કોરો છે. એટલે પાછા આવ્યા હરિભાઈએ બીજે દી કથામાં એ ભાઈને બોલાવ્યા કે આ તમે ચાર પાંચ પાંચ વાર જાહેરાત કરાવી, આના ચેકમાં સાઈન તો છે નહીં. એટલે એને કીધું કે હું તો ગુપ્ત દાનમાં જ માનું છું સાહેબ, હું તો ગુપ્ત દાન જ કરું છું, જાહેર દાન કરતો નથી. માયા છૂટતી નથી, મોહ છૂટતો નથી, નામના મળે, પ્રતિષ્ઠા મળે. એનાથી દૂર રહેવા માટે શું કરી શકાય એ શ્રીમદ ભાગવત શીખવે છે. માયા મોહ નિરસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથા. સંસારમાં જ રહેવાનું છે અને માયા અને મોહનો ત્યાગ કરવાનો છે. બાવાઈ નહીં બનાવવાનું અને કોક બનાવે તેની હારે બનવાનું નહીં સાહેબ.
બાકી ક્યાં કોણ કલયુગ છે, બોલાય નહીં વ્યાસપીઠ ઉપરથી, પણ નક્કી નથી કે કોણ કોનો ટકો કરી નાખે સાહેબ. આજકાલ બહુ સાવચેતીથી કલયુગમાં રહેવાનું, પરિવાર સાથે હળી મળીને, સમજીને, વિવેક સાથે સમયે સમયે કમાવી લેવાનું અને સમયે સમયે કમાયેલું ધન પાછું શુદ્ધ પણ કરી લેવાનું છે. તમે એક વસ્ત્ર પહેરો છો અને સવારે પહેરો અને સાંજે ગંદા થાય તો એને તમે ધોવો છો, એમ તમે સંપત્તિ ખૂબ પુષ્કળ ભેગી કરો છો તો એ પછી એને શુદ્ધ કરવા માટે દાન શ્રેષ્ઠ છે. અને દાન પણ જ્યાં ત્યાં જેવી તેવી જગ્યાએ નહીં, અને ધરાયેલાને તો આપવું જ નહીં. જરૂરિયાત લોકોને આપો.